31 ડિસેમ્બર 2025ના રોજ એક 60 વર્ષના દર્દી આયુષ હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં આવ્યા. જ્યારે દર્દી ઇમરજન્સી વિભાગમાં આવ્યા ત્યારે તેઓ બેભાન હાલતમાં હતા અને ઓક્સિજન લેવલ તેમનું માત્ર 58% હતું. ડૉક્ટર સત્યજીતસિંહ જાડેજા સાહેબ દ્વારા તપાસ કરતા જણાયું કે દર્દીને હૃદયરોગનો મોટો હુમલો આવેલો છે. દર્દીના લોહીમાં CO2 વાયુનું લેવલ 98 જેટલું થઈ ગયું છે. કિડની પર ડેમેજ થયું છે. ફેફસામાં ચેપ ફેલાઈ ગયો છે. તેમજ દર્દીની હાલતને ધ્યાનમાં લેતા તાત્કાલિક ડૉક્ટર સત્યજીતસિંહ જાડેજા દ્વારા તેમને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યા. દર્દીના દીકરા દ્વારા ખૂબ જ ભાવુક રીતે વિનંતી કરવામાં આવી હતી કે સાહેબ, આ મારા પપ્પા છે, ત્યારે ગમે તેમ કરીને એમને સાજા કરવાના છે. અને અંતે ડૉક્ટર સત્યજીતસિંહ જાડેજા દ્વારા આયુષ હોસ્પિટલમાં તેમનું સચોટ નિદાન અને સારવાર ખૂબ જ સફળતાપૂર્વક થતાં વેન્ટિલેટર પર દર્દીની માત્ર 5 દિવસમાં ખૂબ જ સારું થઈ જતાં રજા આપવામાં આવી હતી. આથી દર્દી અને દર્દીના સ્વજનો દ્વારા ડૉક્ટર સાહેબ તથા આયુષ હોસ્પિટલનો અંતઃકરણથી ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો. Story by Himanshu Solanki, Morbi.